Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો વધુ એક મહત્વનો ચુકાદો. સાવલી પાસેના ડેસર પોલીસ મથકે 2023ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદના આરોપી અનિલ પરમારને સાવલી સ્પેશિયલ પોક્સો કોર્ટે પોક્સો એક્ટ દુષ્કર્મના ગુનામાં 20 વર્ષ સખત કેદની સજા અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો. વડોદરા જિલ્લાના સાવલી પાસેના તાલુકા મથક ડેસર ગામે ખેત મજૂરી કામ કરતા પિતાની 15 વર્ષ 6 માસની સગીર દીકરીને પંચમહાલ જિલ્લા, તાલુકા ગોધરા, નાની ધામની ગામના આરોપીએ ખેતરમાં મજૂરી કામ અર્થે ગયેલી સગીરાને પ્રેમજાળમાં ફસાવી મોટરસાયકલ પર બેસાડી સેવાલિયા સહિત મોરબી લઈ જઈ દુષ્કર્મ આચરી ગર્ભવતી બનાવી હતી. જેની ફરિયાદ સગીરાના પિતાએ 2023ની સાલમાં ડેસર પોલીસ મથકે નોંધાઈ હતી. જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજ જે એ ઠક્કર સાહેબે સરકારી વકીલ સીજી પટેલની ધારદાર રજૂઆત સાંભળી નાની ધામનીના આરોપી અનિલભાઈ ભીખાભાઈ પરમારને તકસીરવાર ઠેરવી 20 વર્ષ સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો હતો. સાથે જ અન્ય કલમ હેઠળ 3 વર્ષની સજાને રૂપિયા 3,000નો દંડ તેમજ વધુ એક ગુનામાં 5 વર્ષની સજાને રૂપિયા 5,000નો દંડ ફટકાર્યો. આરોપી દંડના રૂપિયા કોર્ટમાં ભરપાઈ કરે તો એ રકમ ભોગ બનનાર પીડિતાને ચૂકવવા અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 7 લાખ વિક્ટિમ કોમ્પન્સેશન પીડિતાને ચૂકવવા માટે નામદાર કોર્ટે ભલામણ કરાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે ન્યાયપાલિકાના ઝડપી ન્યાય આપવાના અભિગમને અનુરૂપ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજ જે એ ઠક્કર સાહેબે ગઈકાલે પણ એક પોક્સોના આરોપીને 20 વર્ષ સખત કેદની સજા ફટકારી હતી.
તારીખ 3/3/23ના રોજ બનેલા બનાવની ફરિયાદ ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી, જે બનાવના એની વિગતમાં ભોગ બનનાર પીડિતા અને તેના જ ગામનો આરોપી અનિલ ભીખાભાઈ પરમાર દુષ્કર્મ કરીને ગર્ભવતી બનાવીને તેને સેવાલિયા તથા મોરબી મુકામે લઈ ગયેલો અને ત્યાં તે કંપનીમાં નોકરી કરતો હતો તે રૂમમાં રાખીને તેની સાથે પણ વારંવાર દુષ્કર્મ કરેલું. તેની તપાસમાં આરોપી તથા ભોગ બનનારને પોલીસે શોધી કાઢતા તે બાબતનો કેસ નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર જે પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આરોપી અનિલ ભીખાભાઈ પરમારને દોષિત ઠેરવીને પોક્સો તથા દુષ્કર્મના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા તથા 3,000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા તથા 5,000નો દંડ ફટકારેલ છે. તેમજ ગુજરાત વિક્ટીમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 7 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા માટે નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે અને જો દંડની રકમ ભરવામાં કસૂર કરશે તો આરોપીને વધુ એક વર્ષની સજાનો હુકમ કરેલ છે.